પ્રિય સિંહ રાશિના જાતકો માટે મકરસંક્રાંતિ પહેલા ગ્રહોનું ગોચર તમારા જીવનમાં મોટા ફેરફારો અને શીખવાનું લાવશે. હા મિત્રો, મકરસંક્રાંતિ પહેલા સિંહ રાશિના જાતકોના જીવનમાં 10 મુખ્ય રહસ્યો જાહેર થવાના છે, તેથી તમારે સાવધ રહેવાની જરૂર છે. 10થી 15 જાન્યુઆરી 2026 સુધી ગ્રહોની ચાલ તમારા જીવનના દરેક પાસા પર ઊંડી અસર કરી રહી છે. હાલમાં સૂર્ય, બુધ અને શુક્ર મકર રાશિમાં, મંગળ અને શનિ કુંભ રાશિમાં, ગુરુ મીન રાશિમાં અને રાહુ અને કેતુ મેષ અને તુલા રાશિમાં છે. એક સાથે આ ગ્રહો તમારા વ્યાવસાયિક જીવન, કૌટુંબિક સંબંધો, નાણાકીય પરિસ્થિતિ, માનસિક સંતુલન અને આધ્યાત્મિક વિકાસને અસર કરશે. મિત્રો, મકર રાશિમાં સૂર્ય, બુધ અને શુક્ર તમારી ઉર્જા, બુદ્ધિ, આત્મવિશ્વાસ અને સામાજિક સ્થિતિને મજબૂત બનાવશે. કુંભ રાશિમાં મંગળ અને શનિ તમારા કાર્ય વાતાવરણમાં પ્રવૃત્તિ અને સંયમ જાળવી રાખશે. મિત્રો, આ સમયગાળા દરમિયાન તમારે સમજદારી, ધીરજ અને સંતુલન સાથે પગલાં લેવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. ચાલો સિંહ રાશિના જીવનના 10 ખાસ પાસાઓનું અન્વેષણ કરીએ. પરંતુ તે પહેલા, જો તમે પહેલીવાર અમારી ચેનલની મુલાકાત લઈ રહ્યા છો, તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. ઉપરાંત દેવી લક્ષ્મીને પ્રાર્થના કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આ રહસ્યોનું અન્વેષણ કરીએ. 10થી 15 જાન્યુઆરી 2026 સુધી તમારા જીવનમાં શું ખાસ છે? સિંહ, કારકિર્દી અને વ્યવસાય. સિંહ રાશિના લોકો માટે 10થી 15 જાન્યુઆરી 2026 સુધીનો સમયગાળો કારકિર્દી અને વ્યવસાયના દૃષ્ટિકોણથી અત્યંત મહત્વપૂર્ણ અને નિર્ણાયક રહેશે. આ સમયગાળા દરમિયાન તમારા કાર્યસ્થળમાં અણધારી પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે જે તમને માનસિક રીતે પડકારશે. મિત્રો, તમને ચોક્કસ કાર્યો અથવા જવાબદારીઓનો સામનો કરવો પડી શકે છે જેમાં પહેલા કરતાં વધુ તકેદારી, ધીરજ અને વ્યૂહાત્મક વિચારસરણીની જરૂર હોય છે. તે જ સમયે તમે સાથીદારો, ભાગીદારો અથવા ઉપરી અધિકારીઓના વર્તનમાં ફેરફાર જોઈ શકો છો. કેટલાક લોકો તમારી વધતી પ્રગતિ, પ્રતિષ્ઠા અને આત્મવિશ્વાસથી અસ્વસ્થતા અનુભવી શકે છે. આનાથી ઈર્ષ્યા, છુપાયેલ વિરોધ અથવા કામ પર નિંદા જેવી પરિસ્થિતિઓ પણ થઈ શકે છે. આવી સ્થિતિમાં લાગણીઓના આધારે કોઈપણ મોટા નિર્ણયો લેવાથી નુકસાન થઈ શકે છે. આ સમય તમને એ પણ શીખવશે કે દરેક બાબતમાં તાત્કાલિક પ્રતિક્રિયા આપવી જરૂરી નથી. ગ્રહોની સ્થિતિઓ, ખાસ કરીને સૂર્ય અને ગુરુ, તમારા પક્ષમાં છે.
સૂર્ય તમારી નેતૃત્વ ક્ષમતાઓ, આત્મવિશ્વાસ અને આત્મસન્માનને મજબૂત બનાવી રહ્યો છે. ગુરુ તમને જાણકાર નિર્ણયો લેવા માટે શાણપણ અને વિવેકબુદ્ધિ પ્રદાન કરી રહ્યો છે. આ તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે, જેનાથી તમે મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ યોગ્ય નિર્ણયો લઈ શકશો. નોકરી શોધી રહેલા સિંહ રાશિના જાતકો માટે આ સમયગાળા દરમિયાન નવી તકો ઉભરી શકે છે. જૂની ઇન્ટરવ્યૂ અરજી અથવા સંપર્ક અચાનક ફાયદાકારક સાબિત થઈ શકે છે. જેઓ પહેલાથી જ નોકરી કરી રહ્યા છે તેમના માટે પ્રમોશન, વધેલી જવાબદારી અથવા નવી ભૂમિકા સૂચવવામાં આવી છે. વ્યવસાયમાં સિંહ રાશિના જાતકો માટે આ સમય જોખમો અને તકો બંને લાવશે. નવા પ્રોજેક્ટ્સ, ભાગીદારી અથવા રોકાણ દરખાસ્તો ઉપલબ્ધ થઈ શકે છે. જો કે, કોઈના પર આંધળો વિશ્વાસ કરવો યોગ્ય નથી. બધા દસ્તાવેજો, શરતો અને લાભોનું સંપૂર્ણ વિશ્લેષણ કરવું જરૂરી છે. સિંહ, નાણાં અને નાણાં. 10થી 15 જાન્યુઆરી 2026 સુધીનો સમયગાળો સિંહ રાશિના જાતકો માટે નાણાં અને નાણાંના મામલામાં અત્યંત સંવેદનશીલ અને નિર્ણાયક સાબિત થશે. આ સમયગાળા દરમિયાન અત્યાર સુધી છુપાયેલા નાણાકીય રહસ્યો જાહેર થઈ શકે છે. જૂના વ્યવહારો, બાકી ભંડોળ, લોન, કમિશન, વીમો, કર અથવા રોકાણ અચાનક સ્પષ્ટ થઈ શકે છે. કેટલાક સિંહ રાશિના જાતકો માટે અચાનક નાણાકીય લાભના મજબૂત સંકેતો બહાર આવી રહ્યા છે. જો કે, સાવધાની પણ એટલી જ જરૂરી છે. ગ્રહોની ગતિવિધિઓ સૂચવે છે કે આ સમય પ્રવાહ અને જાવક બંનેનો છે. જો તમે અગાઉ કોઈ વ્યક્તિ, સંસ્થા અથવા વ્યવસાયમાં રોકાણ કર્યું હોય, તો પરિણામો હવે જાહેર થઈ શકે છે. જ્યારે કેટલાક નફો આપશે, તો અન્યને સાવધાની રાખવાની જરૂર છે. તેથી, આ સમયગાળા દરમિયાન ઉતાવળમાં નાણાકીય નિર્ણયો લેવા નુકસાનકારક હોઈ શકે છે. રોકાણ, શેરબજાર, ક્રિપ્ટો, રિયલ એસ્ટેટ અથવા કોઈપણ નવી યોજનામાં રોકાણ કરતા પહેલા બધી માહિતી, દસ્તાવેજો અને શરતોની સંપૂર્ણ તપાસ કરવી જરૂરી છે. જો કોઈ તમને ઝડપી નફો અથવા ગુપ્ત કમાણીના વચનો આપીને લલચાવે છે, તો તેના પર આંધળો વિશ્વાસ ન કરો. શનિ અને રાહુનો પ્રભાવ સૂચવે છે કે નાની બેદરકારી પણ નોંધપાત્ર નુકસાન તરફ દોરી શકે છે. જો કે, સકારાત્મક બાજુએ, જૂના દેવા અને વ્યવસાયિક સોદાઓ માટે આ એક અનુકૂળ સમય છે. વધુમાં, જો કોઈએ તમારા પૈસા રોકી રાખ્યા હોય, તો તે પાછા મળવાની શક્યતા છે. વ્યવસાયમાં સિંહ રાશિના લોકોને નવા ગ્રાહકો, નવા ઓર્ડર અથવા બાકી ચૂકવણી મળવાની શક્યતા છે.
જો તમે 10થી 15 જાન્યુઆરી વચ્ચે તમારા ખર્ચ, બચત અને રોકાણોનું કાળજીપૂર્વક આયોજન કરો છો, તો આગામી મહિનાઓમાં તમારી નાણાકીય સ્થિતિ વધુ મજબૂત અને સ્થિર બનશે. આ સમય તમને શીખવશે કે યોગ્ય સમયે યોગ્ય નિર્ણયો લઈને સંપત્તિ માત્ર કમાતી નથી પણ ટકાવી પણ રાખી શકાય છે. સિંહ રાશિના પ્રેમ અને લગ્ન. મિત્રો, પ્રેમ અને લગ્નના દૃષ્ટિકોણથી 10થી 15 જાન્યુઆરી 2026 સુધીનો સમયગાળો સિંહ રાશિના લોકો માટે ભાવનાત્મક રીતે ગહન અને ખુલાસો કરનારો રહેશે. આ સમયગાળા દરમિયાન સંબંધોનો સાચો સાર પ્રગટ થશે. સત્ય, વિશ્વાસ અને સમર્પણ પર આધારિત સંબંધો વધુ મજબૂત બનશે. જો કે, જે સંબંધો ફક્ત ઢોંગ, સ્વાર્થ અથવા ભ્રમ પર આધારિત હતા તે હવે ખુલ્લા પડી શકે છે. વધુમાં, જો તમે પ્રેમ સંબંધમાં છો, તો આ સમય તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ભાવનાત્મક જોડાણ વધારશે. તમારા હૃદયની લાગણીઓ પ્રગટ થશે, પરંતુ કેટલાક કઠોર સત્યો પણ બહાર આવી શકે છે. આ સમય તમને સમજવામાં મદદ કરશે કે ખરેખર તમારી સાથે કોણ ઊભું છે અને કોણ ફક્ત સમય પસાર કરી રહ્યું છે. શરૂઆતમાં આ સત્ય થોડું પીડાદાયક હોઈ શકે છે, પરંતુ લાંબા ગાળે તે તમને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપશે. કેટલાક સિંહ રાશિના લોકો માટે આ તેમના પ્રેમ સંબંધોમાં નિર્ણયો લેવાનો સમય છે. કાં તો સંબંધ નવા સ્તરે પહોંચશે અથવા કેટલાક સંબંધોનો અંત આવી શકે છે. યાદ રાખો, જે દૂર જાય છે તે પાછળ બોજ છોડી જાય છે, જ્યારે જે ટકી રહે છે તે તમારા આત્મા સાથે જોડાયેલું છે. પરિણિત સિંહ રાશિના લોકો માટે આ તમારા જીવનસાથી સાથે સંકલન, સમજણ અને સહયોગ વધારવાનો સમય છે. કૌટુંબિક જવાબદારીઓ વધી શકે છે, જે ક્યારેક તણાવનું કારણ બની શકે છે. જો કે, જો તમે વાતચીત અને ધીરજ જાળવી રાખશો, તો તમારું લગ્નજીવન મધુર અને સ્થિર બનશે. આ સમય દરમિયાન ચર્ચા દ્વારા જૂના મતભેદો અથવા ગેરસમજો ઉકેલી શકાય છે. આ સમય નવી સગાઈ, લગ્ન અથવા સંબંધો અંગે નિર્ણયો લેવા પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકતો નથી. જો કે, ઉતાવળ ટાળવાની સલાહ આપવામાં આવે છે. યોગ્ય સમય, યોગ્ય વ્યક્તિ અને યોગ્ય સંજોગોની રાહ જોવાથી તમને ભવિષ્યમાં માનસિક શાંતિ અને ખુશી મળશે. સિંહ સ્વાસ્થ્ય. મિત્રો, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સિંહ રાશિના જાતકો માટે આ સાવધાની અને આત્મનિરીક્ષણનો સમય છે. 10થી 15 જાન્યુઆરીની વચ્ચે તમારું શરીર સંકેત આપશે કે બેદરકારી હવે સ્વીકાર્ય નથી. ખાસ કરીને પેટ, પાચનતંત્ર, acidity, gas, blood pressure, hormonal અસંતુલન અથવા ક્રોનિક બીમારીઓ સંબંધિત સમસ્યાઓ ફરી દેખાઈ શકે છે.
તમે લાંબા સમયથી જે સમસ્યાઓને અવગણી રહ્યા છો તે હવે ચેતવણીના સંકેતો તરીકે ઉભરી શકે છે. આ સમય દવાને બદલે તમારી દિનચર્યામાં સુધારો કરવાનો છે. અનિયમિત ખાવું, મોડે સુધી જાગવું અને તણાવ તમારા સ્વાસ્થ્યને નબળું પાડી શકે છે. સંતુલિત આહાર, સમયસર ભોજન અને પૂરતી ઊંઘ જરૂરી છે. યોગ, ધ્યાન અને પ્રાણાયામ ફક્ત તમારા શરીરને જ નહીં પરંતુ તમારા મનને પણ સ્થિર કરશે. તમે માનસિક રીતે થાકેલા, બેચેન અથવા ચીડિયા અનુભવી શકો છો. તેથી તમારી જાતને વધુ પડતો પરિશ્રમ ન કરો. જો તમે કોઈપણ પરીક્ષણો અથવા સારવાર મુલતવી રાખી રહ્યા છો, તો તે કરાવવા માટે આ એક અનુકૂળ સમય છે. જો તમે સમયસર ધ્યાન આપો છો, તો તમારા સ્વાસ્થ્યમાં ચોક્કસ સુધારો થશે. સિંહ, કુટુંબ અને સંબંધો. આ સમયગાળા દરમિયાન કૌટુંબિક જીવનમાં સંતુલન જાળવવું મહત્વપૂર્ણ રહેશે. વડીલો, માતાપિતા અથવા પરિવારના કોઈ વરિષ્ઠ સભ્ય સાથે મંતવ્યોનો સંઘર્ષ શક્ય છે. જૂની બાબતો અથવા દફનાવવામાં આવેલા મુદ્દાઓ અચાનક સામે આવી શકે છે, જેનાથી થોડું તણાવપૂર્ણ વાતાવરણ સર્જાઈ શકે છે. આ સમય તમને શીખવશે કે દરેક પરિસ્થિતિમાં જીતવું જરૂરી નથી. તમારા સંદેશાવ્યવહારમાં સંયમ અને સૌમ્યતાનો ઉપયોગ કરો. તમારે તમારા જીવનસાથી સાથે સહયોગ અને સમજણ વધારવાની જરૂર પડશે. બાળકો સંબંધિત જવાબદારીઓ વધી શકે છે, પરંતુ તેમનો ટેકો અને સ્નેહ તમને માનસિક શાંતિ પ્રદાન કરશે. જો તમે ધીરજ રાખો છો, તો આ સમય પરિવારમાં જૂના મતભેદોને ઉકેલવા અને સંબંધોને મજબૂત બનાવવાની તક પણ આપશે. 6. સિંહ, આધ્યાત્મિક અને માનસિક. 10થી 15 જાન્યુઆરી 2026 સુધીનો સમયગાળો સિંહ રાશિ માટે આધ્યાત્મિક જાગૃતિ અને માનસિક સ્પષ્ટતા લાવશે. આ સમય દરમિયાન તમે અંદરથી પરિવર્તન અનુભવશો. જીવન પ્રત્યેનો તમારો દ્રષ્ટિકોણ વધુ ઊંડો થશે અને તમને તમારા વિશેના ઘણા પ્રશ્નોના જવાબો મળી શકે છે. તમે ધ્યાન, મંત્રોચ્ચાર, પ્રાર્થના અથવા અન્ય આધ્યાત્મિક પ્રવૃત્તિઓ તરફ આકર્ષિત થશો. આ ફક્ત માનસિક શાંતિ જ નહીં પરંતુ નકારાત્મક વિચારોને પણ ઘટાડશે. આ સમય તમારા આત્મવિશ્વાસને અંદરથી મજબૂત બનાવશે. જે લોકો લાંબા સમયથી માનસિક મૂંઝવણ અથવા અનિર્ણાયકતા સાથે સંઘર્ષ કરી રહ્યા છે, તેમના માટે આ સમય સ્પષ્ટતા લાવશે. 7. સિંહ, નસીબ અને તક. મકરસંક્રાંતિ પહેલા સિંહ રાશિ માટે ભાગ્યના બંધ દરવાજા ખુલવાના સંકેતો છે. કેટલીક તકો જેની તમે ક્યારે કલ્પના પણ ન કરી હોય તે ઊભી થશે. આ તકો પૈસા, શિક્ષણ, કારકિર્દી, નોકરી અથવા વ્યક્તિગત સંબંધો સાથે સંબંધિત હોઈ શકે છે.
જૂના પ્રયાસો જે હજુ સુધી સફળ થયા ન હતા તે હવે ફળ આપશે. જૂનો સંપર્ક, મિત્ર અથવા પ્રસ્તાવ અચાનક ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ સમય લેવામાં આવેલ સમજદારીભર્યો નિર્ણય આવનારા વર્ષોનો માર્ગ બદલી શકે છે. સિંહ, સામાજિક પ્રતિષ્ઠા. આ સમયગાળા દરમિયાન તમારી સામાજિક છબી અને પ્રતિષ્ઠા વધશે. લોકો તમારા વિચારો, નેતૃત્વ અને આત્મવિશ્વાસથી પ્રભાવિત થશે. નેટવર્કિંગ, મીટિંગ્સ અને સંપર્કો ફાયદાકારક હોઈ શકે છે. જો કે, કોઈપણ સંઘર્ષ, ગપસપ અથવા બિનજરૂરી દલીલો ટાળો. સંયમિત અને સંતુલિત વર્તન તમારી પ્રતિષ્ઠાને વધુ મજબૂત બનાવશે. સિંહ, શિક્ષણ અને જ્ઞાન. શિક્ષણ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ, સંશોધન અથવા નવી કુશળતા શીખવા માટે સિંહ રાશિના લોકો માટે આ એક અનુકૂળ સમય છે. એકાગ્રતા વધશે અને અધૂરા પ્રોજેક્ટ્સ હવે પૂર્ણતા તરફ આગળ વધી શકે છે. નવી માહિતી, તાલીમ અથવા માર્ગદર્શન મેળવવાના સંકેતો છે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. સિંહ, માનસિક સંતુલન અને નિર્ણય લેવાની ક્ષમતા. આ સમય દરમિયાન તમારી નિર્ણય લેવાની ક્ષમતા મજબૂત રહેશે, જો તમે તમારી લાગણીઓને નિયંત્રિત કરો. સંતુલિત માનસિકતા અને શાંત મનથી લીધેલા નિર્ણયો તમને સ્થિરતા, સફળતા અને ખુશી લાવશે. ઉતાવળ અને અહંકાર ટાળો. સ્વસ્થ જીવનશૈલી અપનાવવાથી માનસિક શાંતિ અને આત્મસંતોષ મળશે. તો મિત્રો, જો તમને આ જ્યોતિષીય વિશ્લેષણ ગમ્યું હોય તો કૃપા કરીને વિડિયોને એક મીઠી લાઇક આપો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ વિભાગમાં સાચા હૃદયથી જય શ્રી રામ, જય લક્ષ્મી નારાયણ લખો. અમે તમને ખુશી અને હંમેશા હસતા રહેવાની શુભેચ્છા પાઠવીએ છીએ.